ઓકે, નમસ્કાર ખેડૂત મિત્રો. તો આપણે અત્યારે એક જે પ્રગતિશીલ ખેડૂત છે એની લાઈવ મુલાકાત લેવા માટે આવ્યા છે અને એનો જે ચણાનો પ્લોટ છે એ તમને હું લાઈવ કેમેરામાં બતાવું છું. એનું પ્લોટિંગ છે. 2025માં ફેબ્રુઆરી મહિનાનું શૂટિંગ આપણે ઉતારીએ છીએ. એના ચણા છે એમાં કોઈ જાતનો રોગ તમને દેખાતો નથી, એ માટે મારે તમને ખાસ બતાવવું છે. અને કેટલા દિવસના થયા છે, આમાં શું ઉપયોગ કરેલો છે અને કેવો ફાલ છે, તો ખેડૂત પણ આપણી સાથે છે, તો એની સાથે જ ચર્ચા કરીએ જેથી આપણે મતલબ થોડું એના વિશે જાણી શકીએ. નમસ્કાર, તો આપણે ખેડૂતનો પરિચય લઈએ. તમારો આખું પરિચય આપો ને.
મારું નામ બાબુભાઈ કરશનભાઈ મેર, ગામ કંટાળા, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ.
હા, હમ હમ ઓકે, હવે બાબુભાઈ તમારો મોબાઈલ નંબર?
70698 54155.
હા, ઓકે. હવે તમે ટૂંકમાં આ શેણા છે એની અંદર શું કરેલું છે તો આવા બધા ટૂંકમાં ગ્રીન હરીવાળા અને એકદમ સારા શેણા દેખાય છે? કઈ કઈ પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે જરીક ખેડૂત મિત્રોને બતાવો તો ખ્યાલ આવે.
આમાં તો ટીમરીસ અને બાયો 99 એના 3 સ્પ્રે કરેલા છે.
કેટલા દિવસે અને કેટલા કેટલા સ્પ્રે કરેલા છે?
પહેલાં 13 દિવસના શેણા થયા ત્યારે પહેલો, પછી 30 દિવસના થયા ત્યારે, અને પછી 45 દિવસના થયા, 45-55 દિવસના ગાળામાં.
હા હા, હા, ત્યારે પછી આમાં કોઈ ફાલની દવા કે બીજી માર્કેટની છાંટેલી છે?
નહીં, બીજી કોઈ કોઈ વસ્તુ નહીં.
કોઈ વસ્તુ નહીં. આ બે પ્રોડક્ટથી જ તમે આ બે જ પ્રોડક્ટ.
બે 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 જ.
હવે આ પ્રોડક્ટ તમે અગાઉ એક પાકમાં ઉપયોગ કરેલો છે ચોમાસે?
હા, અમે ચોમાસામાં જે 32 નંબર માંડવીને બિયારણનો પટ આપેલો હતો અને બધી 20 નંબરમાં ને બધીમાં છંટકાવ કરેલા હતા.
હા,
એમાં 2 ડોઝ કર્યા હતા, એમાં સારામાં સારું મળ્યું રિઝલ્ટ.
એમાંનો મતલબ તમે દર વર્ષે મગફળી કરતા અને આ વખતે આપણી સ્ટીમરીસ અને બાય 99 સેટીમાં શું ફેર પડ્યો છે?
હા, છેલ્લા 10 વર્ષથી તો મગફળી જ બંધ કરી હતી, થતી નથી. આ વર્ષે હા, એમાં 3 વર્ષથી 32 નંબર કરતા, એમાં આ વર્ષે રિઝલ્ટ સારું મળ્યું અને ખાંડીનો ઉતારો મળ્યો, નહીંતર 10-10 મણે ન થતી પાણી ભરત.
આ વર્ષે પહેલી વાર કરી? હા હા હા, એટલે ડબલ કરતાં પણ સારો ઉતારો મેળ્યો ને?
સારો સારો મળ્યો.
ઓકે, હવે આ સ્ટેમરીસ અને બાયો 99 મગફળીમાં તમે છંટકાવ કરેલો છે અને શણામાં તમે વાપરેલી છે અને તમારા ગામના ઘણા બધા ખેડૂત આ દવા વાપરે છે.
હા,
આપણે ઘણાના શૂટિંગ કરેલા છે અને તમારું કરેલું. તમારું શૂટિંગ એટલા માટે કે તમે શરૂઆતમાંથી ઉપયોગ કરેલો છે અને ઘણા બધા ખેડૂતને ઘણા બધા પ્રોબ્લેમ આવે પછી ઉપયોગ કરે છે. આ શરૂઆતથી કરેલો છે ખેડૂત મિત્રો. તો તમે
ધાણા ને શેણા બંનેમાં.
હા, એને સામે ધાણા પણ છે પાછળ, એમાં ઉપયોગ કરેલો છે અને આ શેણા છે એટલા માટે શરૂઆતથી ઉપયોગ કર્યો એટલે કોઈ જાતનો રોગ તમને આમાં દેખાતો નથી. પીળિયાનો રોગ કે ક્યાંય છોડવો બળી ગયો હોય એવો પ્રોબ્લેમ નથી. તો બાપભાઈ એકાદો શેણાનો છોડ ઉપાડીને બતાવો તો હાલે ખ્યાલ આવે બીજા ખેડૂતને કે કઈ રીતનું બંધારણ થાય છે. આમાં તમને લાઈવ દેખાડું છું. આ ફ્લાવરિંગ, આ થોડાક છોડ સાઈડમાં રાખીને પણ દેખાડું છું. આ શેણાનો છોડ છે.
અહીં નબળી જમીન છે.
આ નબળી જમીન છે છતાં પણ આ એનો ફ્લાવરિંગ છે, એનો મૂળનો વિકાસ એ તમે જોઈ શકો છો. એમરીસ અને બાયો 99 છાંટ્યા પછી. અને આ ફાલ એકાદા બે દોડવા ફૂલો તો એમાં એ પણ ખ્યાલ આવે કે સાઈઝ ઓછા રહે કે કડક થઈ જાય એકદમ. આ એની દાણાની સાઈઝ એ બનાવે છે, વજનવાળો એ પાક બનાવે છે, જેથી ખેડૂતને એ પણ ફાયદો થાય છે. આ દરેક મતલબ દોડવો છે એકદમ મજબૂત છે અને બે બાજુ ટૂંકમાં અડી જાય છે. આ તમે ચણા જોઈ શકો છો, એનો પાકની અવસ્થા પણ જોઈ શકો. એનો દાણો એકદમ મોટો, ચમકીલો અને વજનદાર છે. અને ભાઈ થોડુંક આ બાજુમાં બીજા ડાળામાં એક ફાલ બતાવો સાઈડમાં જરીક કરીને, તો બીજા ખેડૂત મિત્રો જોઈ શકે. એકમાં નહીં પણ દરેક ચણા છે એ ટૂંકમાં આ ઉપરથી તમને દેખાય છે ફ્લાવરિંગ સારામાં સારું. આ દેખાય છે ફ્લાવરિંગ આ આખા ચણામાં. બાબાઈ, આ દવા વાપરે તમને શું લાગે છે? બીજા ખેડૂત મિત્રો વાપરે તો રિઝલ્ટ મળે ખરી?
હા, 100% રિઝલ્ટ મળે, કેમ કે આપણે મળેલું છે.
હા, તમે વાપરો તમને મળેલું છે.
2 વર્ષ પહેલાં શેણા કર્યા હતા ને એ થયા જ નહોતા.
હા, ફેલ થઈ ગયા હતા ને આ વખતે ટૂંકમાં સારામાં સારા છે.
હા, સારામાં સારા છે.
બરોબર. તમારા ગામમાં લગભગ આજુબાજુમાં કોઈને નહીં હોય એવા ચણા તમને દેખાય છે.
હા.
ગ્રીન હરી લાઇટ આખો પ્લોટ છે એનો 5-7 વીઘાનો. અને ફ્લાવરિંગ એ તમને ઉપર સુધી દેખાય છે. આ તમે જોઈ શકો છો કેમેરામાં. લાઈવ ફ્લાવરિંગ તમને બતાવું. ફ્લાવરિંગ તમને દેખાય. ફ્લાવરિંગ. ઓકે, નમસ્કાર, આભાર.